નમસ્કાર, The Grand Saraswati Incredible Training Institute એટલે કે ટીજીએસ આઈટીઆઈમાં હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ જે માહિતી આપવા જઈ રહ્યો છું એ નર્સિંગની માહિતી છે. નર્સિંગ એ નવ પાસ, દસ પાસ, બાર પાસ ઉપરના કોર્સ માટે બનેલો છે. સામાન્ય રીતે કોઈ ભલે સાત ફેલ હોય, આઠ ફેલ હોય, પરંતુ એમની ઉંમર એ સત્તર વર્ષ સુધીની થઈ હોય તો પણ એવા વ્યક્તિઓ આ નર્સિંગ કોર્સ કરી શકે છે. નર્સિંગ ત્રણ પ્રકારના સર્ટિફિકેટ સાથેનો કોર્સ હોય છે, એટલે કે સ્લેબ હોય છે, સર્ટિફિકેટ કોર્સ, ડિપ્લોમા કોર્સ અને ડિગ્રી કોર્સ. હાલ વાત કરીશ નવ પાસ ઉપર. નવ પાસ ઉપર જે કોર્સ થાય છે જેને પીસીએ, પેશન્ટ કેર આસિસ્ટન્ટનો કોર્સ કહેવામાં આવે છે. આ કોર્સનો સમયગાળો છ મહિનાનો હોય છે. આ છ મહિનામાં તમને થિયરી ભણાવવામાં આવે છે અને છ મહિના પછી હોસ્પિટલમાં તમને તમારા ઘરની આજુબાજુ જ્યાં સગવડતા મળે છે એ પ્રમાણે હોસ્પિટલમાં તમને ટ્રેનિંગમાં મોકલવામાં આવે છે અને એક વર્ષ પછી તમને જે સર્ટિફિકેટ મળે છે, બે સર્ટિફિકેટ, એક આપ જે એક્ઝામ આપો એનું સર્ટિફિકેટ, બીજું આપ જે હોસ્પિટલમાં ટ્રેનિંગ માટે ગયા છો તેનું ટ્રેનિંગ સર્ટિફિકેટ, અને ત્યારબાદ તમે અન્ય કોઈ પણ જગ્યાએ અથવા એ જ હોસ્પિટલમાં તમે જોબ કરી શકો છો. જોબ સહાય માટે પણ તમને મદદ કરવામાં આવતી હોય છે. આ પેશન્ટ કેર આસિસ્ટન્ટનો કોર્સ આમ કહેવાય જઈએ તો સહેલો હોય છે, પરંતુ હોસ્પિટલમાં એવું હોય કે કોઈકના જીવન સાથે આપણે ચાલવાનું હોય છે કે આપણા ઉપર એનું જીવન નિર્ભર છે. આ દરમિયાન નવ પાસ ઉપર વિદ્યાર્થી આવતો હોય એટલે એને જનરલી અંગ્રેજી ન આવડતું હોય. આના માટે અમે આની સાથે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ એકદમ ફ્રી આપીએ છીએ. એટલે એક વર્ષ સુધી કોઈ પણ વિદ્યાર્થીને બારકસડી કક્કાથી, એટલે કે અંગ્રેજીના આલ્ફાબેટથી, એબીસીડીથી ન આવડતું હોય ત્યાંથી લઈને અંગ્રેજી બોલતા થાવ ત્યાં સુધીનું અમે શીખવાડતા હોય છે. એટલે ઇંગ્લિશ આવડી ગયું એટલે હવે તમને બધી જ દવાઓના નામ પરફેક્ટ વાંચતા, એને બોલતા અને લખતા આવડવા લાગે છે. અને સાથે સાથે તમને કોમ્પ્યુટરનો કોર્સ પણ અહીંથી ફ્રી શીખવાડવામાં આવે છે. શા માટે? કારણ કે હાલ બધી જ જેટલી પણ હોસ્પિટલો છે બધી મલ્ટી સ્પેશિયાલિસ્ટ બની ગયેલી છે, એટલે ક્યાંક ને ક્યાંક કોમ્પ્યુટરનો ઉપયોગ વધારે થાય છે. તો ત્યારે આવા સમયે તમને જોબમાં સરળતા મળે એના માટે અમે સ્પોકન ઇંગ્લિશ સાથે કોમ્પ્યુટરનો કોર્સ અહીં ફ્રી શીખવાડવામાં આવે છે. આનાથી શું થાય, તમને જોબ ક્યાં ક્યાં મળે એ થોડું સમજાવું. તો બધી હોસ્પિટલમાં તમને જોબ તો મળે, પરંતુ સ્પોકન અને કોમ્પ્યુટર શીખેલા હોય તો તમને તમારો પગાર ધોરણ દસ હજારથી લઈને બાર હજાર સુધી તમને મળવા લાગે સ્ટાર્ટિંગ પગાર. અને આ જ નવ પાસ કરેલા અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે અત્યારે હાલ વીસ હજાર, બાવીસ હજાર, પચીસ હજાર એ પગાર કમાય છે, કારણ કે એમનું ઇંગ્લિશ બહુ પાવરફુલ હોય, સ્કિલ સારી થઈ ગઈ હોય, કોમ્પ્યુટર સારું થયું હોય એટલા માટે. આ સાથે એમને આ બંનેના કારણે બે ઓપ્શન બીજા મળે છે કે એમને કોઈ મેડિકલ સ્ટોરમાં જવું હોય ત્યાં પણ જોબ મળી શકે છે, હોસ્પિટલની અંદર જ મેડિકલ સ્ટોર હોય ત્યાં પણ તમે વધારે જોબ કરી શકો છો. પીસીએ પેશન્ટ કેર તો છે જ, એટલે તમારે પેશન્ટ માટે એ કરો. તમે કોઈના હોમ કેર તરીકે પણ કોકના ત્યાં જઈ શકો છો. આ નવ પાસ ઉપર તમે બીજું રીતે કહું તો ઇંગ્લિશ સારું થઈ ગયું છે તો તમે ઘરે બેઠા ઇંગ્લિશના એક્સ્ટ્રા ટ્યુશન કરી શકો છો, કરાવી શકો છો. આ સાથે હોસ્પિટલમાંય જવું છે અને સવારે અથવા બપોરે બીજી પાળીમાં તમારે સ્કૂલમાં જવું છે જોબ કરવા માટે, તો તમે સ્કૂલમાં પણ એઝ એ ઇંગ્લિશ ટીચર તરીકે જઈ શકો છો. આ સાથે વાત કરું કોઈ જગ્યાએ ટ્યુટર તરીકે તમે ટ્યુશન ક્લાસમાં પણ એઝ એ ઇંગ્લિશ ટીચર અથવા કોમ્પ્યુટર ટીચર તરીકે તમે જઈ શકો છો. હોસ્પિટલની અંદર જ તે ઘણા બધા એવા કોમ્પ્યુટરના કામ હોય છે, રિસેપ્શનિસ્ટના કામ હોય છે, તો એ પણ તમે કરી શકો છો. ઇન શોર્ટ, નવ પાસ ઉપર પણ અથવા સત્તર વર્ષની ઉંમર થઈ ગઈ હોય ને સાત ફેલ આઠ ફેલ હોય અને તે છતાંય તો પછી તમે આ કોર્સ કરીને આરામથી વીસ હજાર, બાવીસ હજાર, ત્રીસ હજાર સુધી પણ તમે કમાઈ શકો છો આ સ્કિલ સાથે મેળવીને. તો આટલું સુંદર વન્ડરફુલ અમે છે ભાગીરથ પ્લાન કરીએ છીએ અને પંદર વર્ષથી લોકોને આમાં શિક્ષણ, સેવા અને રોજગારમાં આગળ વધારીએ છીએ. તો આવો, આપને અહીંયાથી બહુ સારી બીજી બધી ઘણી બધી માહિતી મળશે, આપના પ્રશ્નોનું પણ અહીંયા મૂંઝવણ થશે. અહીં જેવી જેની પરિસ્થિતિ તેવી તેની ફી પ્રમાણે અમે આપને મદદ કરીશું. તો આવો, મોસ્ટ welcome છે. Thank you.